એક તરફ હજી તો શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ત્યારે બીજી તરફ GirSomnath જિલ્લાના ગામોમાં પાણીનો પોકાર ઉઠી રહ્યો છે, જેને તંત્રની લાપરવાહી કહો કે અધિકારીઓની આળસ. કારણ કે શિયાળામાં જ પાણીની તકલીફ પડે તો ઉનાળામાં કેવી પરિસ્થિતિ સર્જાતી હશે તે જેપુર ગામના લોકો જ જાણે. જુઓ આ દ્રશ્યો છે જેપુર ગામના. તલાલા નજીક આવેલ જેપુર ગામમાં છેલ્લા 14 વર્ષથી 500 મીટર જેટલા વિસ્તારમાં સ્વજલધારા યોજનાની પાઇપલાઇન બનાવવાની બાકી હોય, જ્યાં લોકો એક દાયકા વધારે સમયથી પણ ઉનાળામાં પીવાના પાણી માટે વલખા મારતા જોવા મળે છે. જે ગામમાં પીવાનું પાણી ન હોય ત્યાં ખેતી અને પશુપાલનની તો શું સ્થિતિ હોય તે કલ્પના કરી શકાય છે. ગામના બોરમાં પાણી ન હોય જેથી પાણીનું વિતરણ પણ કરી શકાતું નથી. જેમ જેમ ઉનાળો નજીક આવશે તેમ તેમ જેપુર ગામમાં પાણીનો પોકાર વધશે. વાડી વિસ્તારના ખાનગી કૂવામાંથી અમુક વખત મહિલાઓને દયા ખાઈને પાણી આપવામાં આવે છે, તો અમુક વખત પાણી ન મળવાના કારણે 2થી 3 કિલોમીટર દૂર ગયેલ મહિલાઓ બળબડતા તાપમાં ખાલી બેડા લઈને ઘરે પરત ફરે છે.
સમસ્યામાં તો ભાઈ અમારે આ બધી પાણીની ઈ ઓરી છે એક ને આ બધી મકાન બકાનની બધી ઓરી, પછી મારા છોકરા ભાઈ બે મૂંગા છે. કેટલા દી 5 દી આવે ને 6 દી આવે ને 7 દી આવે ને ન આવે તો પછી આ પાણી વિના નહીં. પાણી દૂર તો અમારે પાણી રાખડી અહીંયા આવે, ન આવે તો અમારે સેટી જવું પડે ભાઈ વાડીમાં. પછી વાડીમાં ન ફરા દે તો પાછું આવવું પડે. અટાણે 5, અટાણે તો 2-3 દી આવે, ઉનાળામાં કાંઈ થાય વૈશાખ મહિનામાં.
હાલ જેપુર ગામમાં પંચાયત પણ નથી અને વહીવટદાર નીમવામાં આવ્યા છે, પરંતુ ગ્રામ પંચાયત પાસે પાણીનો કોઈ સ્ત્રોત નથી અને હજી તો શિયાળો પૂરો નથી થયો અને પાણીનો પોકાર ઉઠ્યો છે. ગામના કૂવા અને બોરના તળમાં પાણી રહેતા નથી, જેના કારણે 5થી 7 દિવસે પાણી વિતરણ થાય છે. ગામમાં નલ સે જલની યોજના પણ છે, પરંતુ આયોજન વગર આ યોજના શું કામની? આ ગામમાં ઘર ઘર પાણી જેવી સરકારની વાતો જૂઠ્ઠી સાબિત થઈ હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે.
હવે ખાસ કરીને ઘણા બધા ગામડાઓની ફરિયાદ હોય, એમાં આ તાલાળા તાલુકાનું જેપુર ગામ છે. જેપુર ગામમાં મેઇન પ્રશ્ન એ છે કે પીવાનું પાણી પણ પૂરું મળતું, વાપરવાનું પાણી તો ઠીક છે પણ પીવાનું પાણી પણ પૂરું મળતું નથી. હવે પીવાના પાણી માટે નદી કાંઠા ઉપર એક પાતાળ કૂવો બનાવેલો છે અને ગામના લોકોનું કહેવું એવું છે કે 2021ની આસપાસ કંઈક 50થી 60 લાખ રૂપિયાની ગ્રાન્ટ આવેલી હતી. એ ગ્રાન્ટ ક્યાં ગઈ? અધિકારીઓ અને પંચાયતને બધાએ મળીને ખાધી કે અધિકારીઓ ખાધી કે કેમ એની કાર્યવાહી થતી નથી એ સમજાતું નથી. એની રજૂઆત એ અવારનવાર, આ તમે જુઓ છો આટલી અરજીનો થોથો છે, 25થી 30 પાના અરજીના થયા છે. આટલી આટલી વાર રજૂઆત કરવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગને, સરકારશ્રીને, કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ બધાને રજૂઆત કરી છે, કોઈ જાતની કાર્યવાહી થઈ નથી.
જોકે છેલ્લા કેટલાક વર્ષોની સમસ્યાને લઈને હવે ગ્રામજનો પણ થાક્યા છે. નવાઈની બાબત તો એ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી ગામમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને પાણી પુરવઠા વિભાગથી લઈ મામલતદાર અને જિલ્લા કલેક્ટર સુધી રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કેમ આ ગામના લોકોનો પાણીનો પોકાર અધિકારીઓના કાને પહોંચતો નથી કે પછી અધિકારીઓ પણ એકબીજાને ખો આપીને પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે.
સમસ્યા તો આ કાગળ તમને હાથમાં જોતા જ ખબર પડી જાય કેટલા કાગળિયા કરે છે. કાગળ કરી કરીને એટલી હદ સુધી કાગળ કર્યા છે કે મારો હાથ રહી ગયો પણ સરકારની આંખ ખુલી નથી હજી સુધી. એટલા કાગળ, એટલી રજૂઆત કરી છે, કોઈ કયા અધિકારીને રજૂઆત કરવી હોય એ પણ ખબર નથી રહી મને. કારણ કે પાણી પુરવઠામાં જ્યાં જ્યાં જે કંઈ અધિકારી છે એને બધાને રજૂઆત કરેલ છે. મને એવું લાગ્યું છે કે આમાં અધિકારીઓના પાપે જ આ ગામ પાણી વિનાનું છે. કારણ કે અધિકારીઓની મિલી ભગત હોય તો જ આ કામ અધૂરું અટકું હોય અને બાકી કોઈ અટકે નહીં કામ. અધિકારીઓનું પાપ છે જે કાંઈ હોય, પણ જે 500 મીટર રેન્જમાં પાઇપલાઇન અધૂરું છે એ કામ થયું નથી. એ પાઇપલાઇન અહીંયા પડી હતી એ પણ સોરાઈ ગઈ છે. હવે કોણ સોરી ગયું એ પણ ખબર નથી આ ગામને.
જોકે આ મામલે વસમોના યુનિટ મેનેજર ઘનશ્યામ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જેપુર ગામે ઉનાળાના આખર સમયમાં જ પાણીની સમસ્યા રહે છે. જેપુર ગામે વસમો યોજના અંતર્ગત 500 મીટર જેટલી પાઇપલાઇનનું કામ પણ અધૂરું છે. ઉપરાંત જેપુર ગામમાં પંચાયત વિસર્જન થઈ જતા વહીવટદાર શાસન છે અને પાણી સમિતિ અસ્તિત્વમાં નથી, પરંતુ પાણી સમિતિ અસ્તિત્વમાં આવ્યે મંજૂરી મળતા જ જેપુર ગામમાં સત્વરે કામ પૂર્ણ કરી દેવામાં આવશે તેવી પણ અધિકારીએ બાહેધરી આપી હતી.
તાલાલાના જેપુર ગામે સ્વજલધારા યોજના હેઠળ 2008-9માં પાણી પુરવઠાની યોજના બનાવવામાં આવેલ વાસ્મો કચેરી દ્વારા, જે તે સમયે કૂવા, પાઇપલાઇન, સંપ અને ટાંકીની કામગીરી લીધેલ હતી. પરંતુ 800 મીટર જેટલી પાઇપલાઇન ખેડૂતો ખેતરમાંથી પાઇપલાઇન નાખવા દીધેલ ન હતી, જેના લીધે રહી ગયેલ. પણ અને હાલમાં એ નવી લાઇન નાખવાનું આયોજન છે, પરંતુ પાણી સમિતિ અસ્તિત્વમાં ન હોવાથી હાલમાં એ કામગીરી થઈ શકે તેમ નથી. પરંતુ ટૂંક જ સમયમાં પાણી સમિતિ અસ્તિત્વમાં આવે એ 800 મીટર પાઇપલાઇન નાખવાનું કામ ટૂંક જ સમયમાં પૂર્ણ કરવાનું આયોજન છે.